ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે સાંભળી રહ્યા છે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. આ પુસ્તક એના લેખક છે સિદ્ધયોગી શ્રી વિભાકરભાઈ રતિલાલભાઈ પંડ્યા. ગીતાનો કર્મયોગ એના આપણે 21 ભાગ જોઈ ગયા. આજે 22મો ભાગ સાંભળવા માટે તૈયાર થયા છીએ. આગલા ભાગમાં લેખક કહે છે કે ભગવાનનો જન્મ દિવ્ય છે, કારણ કે તે નિરંજન નિરાકાર છે. લૌકિક દ્રષ્ટિએ બંને દેખાય છે. હવે આજે લેખક શું કહે છે, આપણે આગળ વધીએ. લેખક શ્રી વિભાકરભાઈ કહે છે કે આ જ વાત દરેક જીવને લાગુ પડે છે. જેમ મારો જન્મ દિવ્ય છે તેમ તારો જન્મ પણ દિવ્ય બની શકે છે, પણ તારે અકર્તા ભાવ રાખવો જરૂરી છે. અકર્તા ભાવ રાખવો એટલે કે દરેક કર્મ રાગ દ્વેષ વગર કરવા, તો તું અકર્તા બને છે. અને આ અકર્તા ભાવ માત્ર મનુષ્ય યોનિમાં જ શક્ય છે. બીજી યોનિમાં તો જીવ પ્રકૃતિ એટલે કે કુદરતના આધારે બંધાયેલો છે, અંતઃપ્રેરણા પ્રમાણે કામ કરે છે. તેમાં તે અકર્તા ભાવ રાખવા ધારે તો પણ શક્ય નથી. એટલે ભગવાન અર્જુનને સમજાવે છે કે અત્યારે તારો જન્મ સર્વોત્કૃષ્ટ યોનિમાં થયો છે. તું ક્રોસ રોડ પર ઊભો છે. જરાક સમજીને, જાણીને, તત્વ સમજી લે તો તારો જન્મ પણ મારી જેમ દિવ્ય થઈ જાય તેમ છે. પરમાર્થિક દ્રષ્ટિએ તારે કર્મ નથી, તું કરતા નથી, તું ફળ ભોગતા નથી, કારણ કે તારે ભૂતકાળ નથી, તો ભવિષ્યની ચિંતા જ ક્યાં રહી છે? છે માત્ર વર્તમાન કાળ એટલે આજ, આજ અને આજ માત્ર તું તેને જીવંત બનાવ. તે માત્ર અકર્તા ભાવથી જ શક્ય છે. અકર્તા ભાવ એટલે રાગ દ્વેષ વગર અનાસક્ત ભાવે કર્મ કરવું, કોઈ પણ જાતની પ્રતિક્રિયા વગર પ્રસાદ બુદ્ધિથી કર્મ કરવું. ભગવાન બીજી સુંદર વાત એ કરે છે કે જો ઉપર મુજબ સાક્ષી ભાવ રાખીને કર્મ કરે તો તને દેશ એટલે કે સ્પેસ અને કાળ એટલે કે ટાઈમ સ્પર્શી શકે નહીં. ગુરુજી આગળ કહે છે કે તું તો દેશ અને કાળનો સાક્ષી છે અને તે તારી જાતને સાક્ષી તરીકે તત્વથી જાણી લીધો છે.
તો જેનો જન્મ દેશમાં એટલે કે ચોક્કસ સ્થળમાં થયો છે, જેનો જન્મ કાળમાં એટલે કે સમયમાં થયો છે, તે આ શરીરનો, ઇન્દ્રિયો અને મનનો વિનાશ શક્ય છે. પરંતુ જે આ શરીર છે, મન અને ઇન્દ્રિયો અને મનનો વિનાશ શક્ય છે. પરંતુ જે આ શરીર છે, મન અને ઇન્દ્રિયોને જાણે છે તે તો શાશ્વત છે, જેનો કોઈ કાળે વિનાશ નથી. તે તો ત્રણેય કાળમાં મોજૂદ છે, તે જન્મ મરણના ચક્કરમાં નથી અને આ વાત માત્ર જાણવાની છે. ગુરુજી કહે છે તત્વથી જાણવાની છે. જાણવું તો કોઈ કર્મ નથી અને આ જાણવાની વૃત્તિ તો દરેકને જન્મથી મળી છે. આ મૂળભૂત માનવ સ્વભાવની ઈચ્છાને કેળવવા માટે જ ભગવાને કહ્યું કે જ્ઞાનયજ્ઞ સર્વ યજ્ઞોમાં શ્રેષ્ઠ છે. એટલે કે જાણવાની વૃત્તિ સંતોષાય તો આ મહાન જ્ઞાન યજ્ઞ કર્યો કહેવાય. અને જાણવું એ કોઈ કર્મ નથી, એટલે કે કર્મ કરવાની જરૂર નથી. સહજ ભાવે જે અકર્તા ભાવે કર્મ પ્રારબ્ધવશ થાય તે આપણે કોઈ પ્રતિક્રિયા બતાવ્યા વગર થવા દેવા. એટલે કે સર્વ કર્મ જ્ઞાનમાં સંપૂર્ણ રીતે સમાપ્ત થાય છે. સર્વકર્માખિલમ પાર્થ જ્ઞાને પરિસમાપ્યતે. છતાં આપણો અહમ એટલે કે ઈગો આપણને છોડતો નથી. તે એવી દલીલો કરે છે કે સારા કર્મ, પુણ્ય કર્મ, લોકહિતના કર્મ, જન કલ્યાણનું કર્મ કરવામાં શું વાંધો છે? એટલે કે અહમની ઈગો અને સુપર ઈગો નામની ડાળીઓ કોઈને કોઈ બહાને ફૂટી નીકળે છે અને માનવ પોતાની જાતને પોતે જ છેતરે છે. આમ મન છટકવા માટે અનેક દલીલો કરે છે. ગુરુજી એવા અમારા લેખક શ્રી વિભાકરભાઈ કહે છે, હવે જ્યારે આપણા શાસ્ત્રકારોએ કહી દીધું છે કે આ સંસાર અજ્ઞાન કાળે સાચો લાગે છે, હકીકતમાં સાચો નથી. જો આ સંસાર સાચો ન હોય તો પુણ્ય કર્મ, જન્મ કલ્યાણનું કર્મ, લોકહિતનું કર્મ કેવી રીતે સાચું હોઈ શકે?
હજુ જો તમોને પુણ્યકર્મ કરવાનો મોહ ગયો નથી તો હજુ તમારા માટે આ સંસાર હજુ સાચો છે, તો તમોને જ્ઞાન થયું નથી. હજુ તમે તત્વને જાણ્યું નથી. હકીકતમાં હજી જાણવાની ક્રિયા બની જ નથી. યાદ રાખો કે જાણવું તે કર્મ નથી. જો તત્વ જાણી લીધું તો પછી સંસાર કેવો? જો સંસાર નથી તો પુણ્યકર્મ કેવું? જ્ઞાને તત્વે કઃ સંસારઃ? લેખક કહે છે, પરંતુ અહંકારને કોઈને કોઈ રીતે પુષ્ટ થવું છે. નહીં તો તું કોણ જનહિત કરનારો? દરેકને પોતાના હિતની ખબર છે. તારે જનકલ્યાણ કરવાની શી જરૂર પડી? પણ આ બહાને અહંકાર પોતાની જાતને આગળ કરે છે. હું જે કંઈ કરું છું તે લોક કલ્યાણ હિત માટે જ કરું છું, જન કલ્યાણ માટે કરું છું. કેવડી મોટી ભ્રમણામાં માનવી જીવે છે. જ્યાં તત્વને જાણી લીધું, જ્યાં જ્ઞાન થઈ ગયું, પછી ત્યાં સંસાર કેવો? જો સંસાર નથી તો પુણ્ય કર્મ કે લોકહિત કે જનકલ્યાણના કર્મ કેવા? શ્રી વિભાકરભાઈ કહે છે, લેખક આપણા, અને હજી જો પુણ્યકર્મ કરવાની ઈચ્છા બચી છે તો હજુ તમોને જ્ઞાન થયું નથી. માત્ર હું જ્ઞાની છું તેવી એક નવી ભ્રમણા વળગી છે. હું બધું જ જાણું છું, હવે મારે કંઈ જાણવાનું બાકી નથી. તેવી ખોટી ભ્રમણા મનમાં થઈ જાય છે અને વહેમની કોઈ દવા નથી. એકવાર જ્ઞાન થઈ જાય તો પછી સંસાર જ રહેતો નથી, તો પુણ્યકર્મ કે પાપ કર્મ ક્યાં બચે છે? લોક કલ્યાણની ઈચ્છા પણ ક્યાં બચે છે? ગીતામાં ભગવાન કહે છે, જ્ઞાનાગ્નિ સર્વ કર્માણિ ભસ્માસાત કુરુતે તથા નહીં જ્ઞાનેન સદૃશં પવિત્રમિહ વિદ્યતે. જ્ઞાન જેવું કોઈ પવિત્ર નથી, તેમાં કોઈ પણ જાતની શંકા ન રાખવી. પણ આપણે જીવનમાં જે ભ્રષ્ટાચાર કરેલ છે, પાપ કરેલ છે, તેનું શું? આજે પણ રાતે સૂતા હોઈએ ત્યારે અજ્ઞાત મનમાં ભય ઘર કરી ગયો છે કે ક્યારે ઇન્કમટેક્સ કે સેલટેક્સવાળા દરોડો પાડશે, ટિકિટ ચેકર ક્યારે ટિકિટ માંગશે, પરીક્ષામાં ચોરી કરતા ક્યારે સુપરવાઇઝર પકડશે, નિર્જન એકાંતમાં ચોર ક્યારે આવશે અને બે ધોલ મારીને લૂંટી જશે. આમ સતત આપણે ભયમાં જ જીવીએ છીએ. એટલે ભગવાને પહેલી વાત એ જ કરી કે તું અભય થા. જીવનમાંથી કોઈ પણ જાતનો ભય છોડી દે. ભયથી જ તું અડધી બાજી પહેલેથી જ હારી જાય છે. તું મહેનત કરે અને છતાં હારી જાય તે બીજી વાત છે, પરંતુ આ તો કાંઈ પણ કર્યા વગર માત્ર ભય, એનાથી જ 50% હારી જવાય છે. એટલે જીવન જીવવાની કળાનો પાયો અભય છે. અભય એટલે કોઈથી બીવું નહીં અને આપણે કોઈને ડરાવવા નહીં. જે કોઈથી ડરતો નથી પરંતુ બીજાને ડરાવે તે નિર્ભય છે, પરંતુ અભય નથી. ગીતાકાર તો અભય થવાની વાત કરે છે. પરોપકાર માટે જન્મ લેવો તે કાર્ય પરમાત્માનું છે, માટે જ ભગવાનનો જન્મ દિવ્ય છે, એટલે કે લૌકિક નહીં અને પરાલૌકિક નહીં, પરંતુ અલૌકિક છે, દિવ્ય છે. આમ ભગવાન દિવ્ય જન્મની વાત કરે છે. તેનો જન્મ દિવ્ય શા માટે? કારણ કે તેણે જે જન્મ લીધો તે કોઈ પૂર્વ જન્મના પ્રારબ્ધવશ પૂર્વજન્મની ઈચ્છા વાસના પૂરી કરવા માટે જન્મ લીધો નથી, પરંતુ જગતની જરૂરિયાતને આધારે પોતાની માયાનો આશ્રય લઈને જન્મ લીધો છે. તેથી માયા તેને લેપાતી નથી. જ્યારે આપણે માયાના ચક્કરમાં આવી જઈએ છીએ, કારણ કે આપણે હું કરું હું કરું તેમ કર્યા કરીએ છીએ, અને આમ કરવાનું કારણ અનેક જન્મથી આમ જ કરીએ છીએ. ત્યારે ભગવાન તો વાસના વગરના છે, તેની કોઈ ઈચ્છા અધૂરી રહી નથી કે જેને માટે તેણે જન્મ લેવો પડે. તે તો અપ્તકામ છે, એટલે કે પોતે જ પોતાનામાં સંતુષ્ટ છે. આત્મકામ એટલે પોતે જ પોતાનામાં સંતુષ્ટ છે, કોઈ વાસના નથી. તો પછી જન્મ કેવી રીતે થાય છે? તો ભગવાને કહ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે, અધર્મનું જોર વધે છે, ત્યારે ત્યારે ભગવાન કહે છે કે હું જન્મ ધારણ કરું છું. હવે આગલા ભાગમાં આપણે જાણીશું કે ધર્મની હાનિ થવી એટલે શું, અને આગલા ભાગમાં આગળનો વિડીયો આપણે વધારીશું. અહીં આપણે અલ્પવિરામ લઈએ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.